જય જગન્નાથ આ નાદથી આખું અમદાવાદ જાણે કે ગુંજી ઉઠ્યું છે. સૌથી મોટી રથયાત્રા પુરીમાં અને ત્યારબાદ અમદાવાદની આ રથયાત્રાનો નંબર આવે છે. અત્યારે સૌ ભક્તો ઉમટી પડ્યા છે રથયાત્રાને રથયાત્રાનો અહેસાસ કરવા માટે. અલગ અલગ દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છીએ. ગજરાજને જુઓ, અઢાર ગજરાજ જેમની આ રથયાત્રા. બીજી તરફ ભંડારો જે છે તે સતત ચાલુ છે, ભક્તો તેનો લાભો લઈ રહ્યા છે. મામેરામાં જે ભેટ મળી છે તેની તસવીરો જુઓ. કરતબ સતત યુવાનો દર્શાવી રહ્યા છે. અખાડિયન્સ અત્યારે પોતાની જે કળા છે તેને પ્રદર્શિત કરતા જોવા મળ્યા. ભક્તોમાં આનંદ, ઉલ્લાસ ને ઉમંગ. આજનો દિવસ અષાઢી બીજનો દિવસ, અત્યંત શુભ દિવસ, જેની રાહ આખા વર્ષ દરમિયાન ભક્તો જોતા હોય છે. તો અષાઢી બીજના દિવસે જગન્નાથ રથયાત્રાની જે તૈયારીઓ પોલીસે પહેલાથી જ શરૂ કરી દીધી હતી તેના જે પરિણામ આજે જોવા મળી રહ્યા છે કે જડબે સલાક સુરક્ષા બંદોબસ્ત વચ્ચે સુરક્ષિત રીતે સુરક્ષિત વાતાવરણમાં રથયાત્રા નીકળી છે અને કઈ રીતે તેનું મોનિટરિંગ થઈ રહ્યું છે તેનું કંટ્રોલ રૂમ આપ જોઈ રહ્યા છો. કઈ રીતે પોલીસ એક એક ગતિવિધિ પર નજર રાખી રહી છે જેથી કોઈ પણ અનિચ્છનીય ઘટના ન બને. ભીડ સૌથી વધુ છે એટલે સુરક્ષા ખૂબ જ મહત્વપૂર્ણ છે.
અમદાવાદ શહેરમાં ભગવાન શ્રી જગન્નાથની એકસો સુડતાલીસમી જે રથયાત્રાનું આયોજન આજરોજ થયેલું છે, તો એ રથયાત્રાની અંદર અમદાવાદ શહેર પોલીસ દ્વારા ઉપલબ્ધ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરવામાં આવે છે. પોલીસ વાહનો જે રથયાત્રાની અંદર સમાવેશ થયા છે, તે સાથે સો ઉપરાંત ટ્રકો છે. આ તમામ પર જીપીએસ લગાવવામાં આવેલા છે અને તમામ જીપીએસના આધારે રથોનું અને તમામ ટ્રકોનું સાથે સામેલ પોલીસ વાહનોનું અમે ટ્રેકિંગ કરી શકીએ છીએ. એ ઉપરાંત ડ્રોન સર્વેલન્સ કરવામાં આવી રહ્યું છે. ડ્રોન સર્વેલન્સના કારણે રથયાત્રાના રૂટ ઉપર તથા આસપાસના વિસ્તારમાં પોલીસ દ્વારા પૂરતી ધ્યાન રાખવામાં આવી રહેલું છે, જેથી ક્યાંય માર્ગમાં ક્યાંય અડચણ હોય, ક્યાંય કોઈ ગેપ રહ્યો હોય અથવા આસપાસના વિસ્તારમાં કોઈ પ્રવૃત્તિ થઈ રહી હોય જે પોલીસની દ્રષ્ટિએ, કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ ધ્યાન રાખવા પાત્ર હોય તો અમે એનો ઉપયોગ કરીએ છીએ. સાથે લાઈવ રથ જે છે એના લોકેશન ક્યાં છે એ પણ અમે લિંક સાથે શેર કરેલી છે. અધિકારીઓને અને નાગરિકોને પણ એના દ્વારા રથના લોકેશન ખ્યાલ આવે એના માટે આ લિંક પણ તમામ જગ્યાએ શેર કરવામાં આવેલી છે. એ ઉપરાંત અમદાવાદ શહેરમાં જે સીસીટીવી કેમેરાનું નેટવર્ક છે, એ સીસીટીવી કેમેરાનું નેટવર્કનો અમે ઉપયોગ કરીને રથયાત્રાના સમગ્ર માર્ગ પર પોલીસ દ્વારા
તો પોલીસે કઈ રીતની તૈયારી કરી છે તેની લઈને આપને જાણકારી આપવામાં આવી છે. ભજન, કીર્તન અને અખાડાની રમઝટ અહીં જોવા મળી રહી છે. ભક્તોનું ઘોડાપૂર અહીં ઉમટ્યું છે.
ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા નગરચર્યાએ નીકળ્યા છે અને તેમના રૂપ, તેમના સ્વરૂપને જોઈને સૌ કોઈ અભિભૂત થઈ રહ્યા છે. સરસપુરમાં કઈ રીતે મામેરાની તૈયારીઓ કરવામાં આવી છે તેની તસવીરો પણ આપ જુઓ. રાહ જોવામાં આવી રહી છે કે ભગવાન મોસાળમાં ક્યારે પહોંચે. આ પહેલા પંદર દિવસ સુધી મોસાળમાં ભગવાને લાડ લડાવ્યા, જે જાંબુ અને કેરીનો આહાર તેમણે આરોગ્યો, ત્યારબાદ તેમને આંખો આવી. નેત્રોત્સવ વિધિ બે દિવસ પહેલા કરવામાં આવી. આજે આંખના પાટા ખુલતા જ, નેત્ર ઉન્મિલન વિધિ થતા જ ભગવાનનું જે આ સ્વરૂપ છે તેના દર્શન માટે ભક્તો સવારથી જ ઉમટ્યા હતા. અને ફરી એક વખત જ્યારે ઘર આંગણે ભગવાન આવી રહ્યા હોય સરસપુરમાં, તો અનેરો ઉત્સાહ આનંદ જોવા મળી રહ્યો છે. તો સરસપુરમાં કઈ રીતે રસોડું ધમધમી રહ્યું છે તેની તસવીરો જુઓ. જ્યારે ભગવાન અહીં આવશે, અહીં પહોંચશે, તે દરમિયાન જે જે રથયાત્રામાં ભક્તો સામેલ છે, જે જે અખાડિયન્સ છે, ભજન મંડળીમાં જે જે લોકો છે, જે રથ હંકારી રહ્યા છે ખલાસીઓ, એ તમામ ખલાસી બંધુઓ, તમામ લોકો સારી રીતે ભોજન આરોગી શકે તે માટે જ વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ પણ કચાશ ન રહી જાય, કારણ કે ભાણેજ આવી રહ્યા છે અને ભાણેજને ખુશ રાખવા માટે મોસાળે પહેલા પંદર દિવસ પણ ખૂબ લાડ લડાવ્યા અને આજે અષાઢી બીજનો દિવસ છે. ભગવાન સ્વસ્થ પણ થઈ ચૂક્યા છે, કારણ કે એવી માનતા હોય છે, એવી પરંપરા હોય છે કે ભગવાનને જે આંખો આવી એટલે બે દિવસમાં તેઓ સારી રીતે સ્વસ્થ થઈ ગયા અને ફરી એક વખત મોસાળમાં આવી રહ્યા છે. અને તેમના સ્વાગત માટે જે તૈયારીઓ કરવામાં આવી છે તે ખૂબ જ ખાસ છે. તેમની સાથે જે જે લોકો આવશે તેમને પ્રસાદ મળી રહે, સારી રીતે તેઓ ભોજન લઈ શકે તે માટેની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. સતત રસોડા ધમધમી રહ્યા છે અને એ રસોડામાં સ્વાદિષ્ટ ભોજન, સ્વાદિષ્ટ પ્રસાદ આપવામાં આવશે. બસ હવે રાહ જોવાઈ રહી છે કે ક્યારે સરસપુરમાં ભગવાન પહોંચે. અત્યારે રથયાત્રા કાલુપુર પહોંચી છે અને ધીમે ધીમે આગળ વધી રહી છે. ધીમી ગતિએ ત્રણેય રથ આગળ વધી રહ્યા છે. ભીડ ખૂબ જ છે. જાણે કે આ તસવીરો જે આવી રહી છે તેના પરથી આપણે કહી શકીએ કે કીડિયારું ઉભરાયું છે.
એ તો હોનાની નગરીનો રાજા કહેવાય, એ તો હોનાની નગરીનો રાજા કહેવાય, એની આંખોમાં દુનિયા આખી દેખાય. મારા ઠાકરના તેજની વાત ના કરાય, જ્યાં પગ મેલે ત્યાં જ્વાળા થાય. લેર લાગી ઠાકરના નામની, હું દીવાની મારા ઘનશ્યામની. લેર લાગી ઠાકરના નામની, હું દીવાની મારા ઘનશ્યામની. એ તો હું નાની નગરીનો રાજા કહેવાય, એની આંખોમાં દુનિયા આખી દેખાય, એની આંખોમાં દુનિયા આખી દેખાય. જય દ્વારિકાધીશ. એ કોઈ કહે કાનો ને કોઈ કહે કાન, કોઈ કહે ઠાકર ને કોઈ ઘનશ્યામ. એ કોઈ કહે કાનો ને કોઈ કહે કાન, કોઈ કહે ઠાકર ને કોઈ ઘનશ્યામ. નરસિંહ મહેતાનો તો કીર્તાર છે, મીરાબાઈ નો હાચો ભટાર છે. નરસિંહ મહેતાનો તો કીર્તાર તું, મીરાબાઈ નો હાચો ભટાર તું. એ તો હું નાની નગરીનો રાજા કહેવાય, એની આંખોમાં દુનિયા આખી દેખાય, એની આંખોમાં દુનિયા આખી દેખાય. મારો રાજા રણ છોડતો હવનો ભગવાન, હૈયે હોઠે મારા વાલાનું નામ. મારો રાજા રણ છોડતો હવનો ભગવાન, હૈયે હોઠે મારા વાલાનું નામ. નરસિંહ મહેતાનો તો કીર્તાર તું, મીરાબાઈ નો હાચો ભટાર.
તું નરસિંહ મહેતાનો તો કિરતાર તું, મીરાબાઈ નો હાચો ભટાર તું. એ તો હોનાની નગરીનો રાજા કહેવાય, એ તો હોનાની નગરીનો રાજા કહેવાય. એની આંખોમાં દુનિયા આખી દેખાય, એની આંખોમાં દુનિયા આખી દેખાય.
ડ્રોન અને સીસીટીવી સર્વેલન્સ છે તે પણ રાખવામાં આવ્યું છે. ખાડિયા વિસ્તારના દ્રશ્યો જોઈ શકો છો. આસપાસ ભારે શ્રદ્ધાળુઓની ભીડ દેખવા મળી છે, પણ તમામ જગ્યાએ શ્રદ્ધાળુઓને સીસીટીવી અથવા તો ડ્રોનમાં કેદ કરી શકાય, કોઈ પણ પ્રકારની નજરચૂક ના થાય તે માટેની પૂરતી તકેદારી જે છે તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને શહેર પોલીસ દ્વારા રાખવામાં આવી રહી છે. મૌલિક ધામેચા, News eighteen Gujarati, Ahmedabad.